જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણી વધ્યું. ઉકાઈ ડેમના કેચમેન્ટ એરિયામાં પડેલા વરસાદને પગલે ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. હાલ ઉકાઈ ડેમમાં ઉપરવાસમાંથી એક લાખ સુડતાલીસ હજાર બસો ને બાસઠ ક્યુસેક પાણીની આવક છે. ડેવ ડેમમાંથી પાણીની જાવક એક લાખ ત્રેસઠ હજાર છપ્પન ક્યુસેક છે. હાલ ડેમના ચૌદ ગેટ ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, જેમાં બાર ગેટમાં છ ફૂટ, બે ગેટમાં સાત ફૂટ ખોલવામાં આવ્યું છે. ડેમ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવતા જ તાપી નદી કિનારે લોકોને સાવચેત રહેવાના ભાગરૂપે એલર્ટ કરવામાં આવ્યા છે. હાલ ડેમની સપાટી ત્રણસો છત્રીસ પોઈન્ટ બાવીસ ફૂટ છે. ડેમનું રૂલ લેવલ ત્રણસો ચાલીસ ફૂટ છે. ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાળીસ ફૂટ છે.